હેલો મિત્રો, how are you? હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે આજે પ્રકરણ નંબર છ ના તમામ એક્ઝામ્પલ જોયા, થિયરી સાથે, એક્ઝામ્પલ સાથે, તેમજ એની ગણતરી પણ વિસ્તૃત સમજી. આજે આપણે જોવાના છે ચેપ્ટર નંબર સેવન, નામ છે ભાગીદારી પેઢીનું વિસર્જન. વિદ્યાર્થી મિત્રો, આ પાર્ટ વનનું છેલ્લું ચેપ્ટર છે. આ ચેપ્ટર થિયરીની દ્રષ્ટિએ તેમજ શોર્ટ એક્ઝામ્પલની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. ત્રણ માર્ક્સનો થિયરીનો પૂછાય છે, તેમજ એક પ્રશ્ન ત્રણ માર્ક્સનો શોર્ટ એક્ઝામ્પલ, એમાં મોટે ભાગે આમનોંધના જે વ્યવહારો પૂછાય છે. એટલે આ chapter theory plus short example માટે ખૂબ અગત્યનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આઈએમપી થિયરી જે કરાવવાનો છું, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આજે ચેપ્ટર નંબર સેવનમાં સ્ટાર્ટ કરીએ વિસર્જનનો અર્થ અને એમાં પેઢીનું વિસર્જન અને ભાગીદારી વિસર્જનની બંનેની વ્યાખ્યા પણ જોશું અને બંને વચ્ચેનો તફાવત પણ જોશું. ત્યાં ઉપરાંત આ ચેપ્ટરમાં આપણે શું શું શીખવાના છે અને એકચ્યુઅલી કઈ કઈ બાબતો આવવાની છે તેની પણ એક સામાન્ય રૂપરેખા પણ જોશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ ચેપ્ટર નંબર સેવન. તો આપણે પહેલા જોઈ લઈએ કે એચએસસી બોર્ડમાં તમારે બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે અને એમાં મુખ્યત્વે કયા કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે. આપણે જોઈએ છે તો મુખ્યત્વે ત્રણ વિભાગના પ્રશ્નો પૂછાશે. વિભાગ એ, બી અને સી, ત્રણ વિભાગ છે. એમાંનો જે જે વિભાગ એની વાત કરીએ તો ખાલી એક પ્રશ્ન પૂછાશે, એમસીક્યુ, અને એક માર્ક્સનો છે. તે રીતે વાત કરીએ જે વિભાગ બી માં તો એક પ્રશ્ન પૂછાશે, જેમાં એક વાક્યના જવાબ, એનો પણ એક માર્ક્સ. પણ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી જેમાં દરેક પ્રશ્ન ત્રણ માર્ક્સનો હોય છે, જેમાં બે પ્રશ્ન પૂછાય, ત્રેવીસ અને જે ચોવીસ નંબરનો પ્રશ્ન, તમારા જે પ્રશ્નપત્ર હશે એમાં ત્રેવીસ નંબરનો અને ચોવીસ નંબરનો પ્રશ્ન ચેપ્ટર નંબર સેવન નો હશે. એમાં પણ પાછા બે પ્રશ્નો પૂછાશે, એક પ્રશ્નનો ત્રણ ગુણ, એટલે ટોટલ થાય છે છ ગુણ. આપણે આ ચેપ્ટરની વાત કરીએ તો છ અને બે આઠ માર્ક્સનો પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આઠ માર્ક્સનું વેટેજ છે, એટલે આ ચેપ્ટર ખૂબ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. આ ઉપરાંત જો તમને બીજી વાત કરીએ તો એમાં જે પ્રશ્ન નંબર ચોવીસમો છે, કદાચ થિયરીનો અથવા તો તમને જે દાખલાનો પૂછાય એના અથવામાં બીજો જ પ્રશ્ન આ ચેપ્ટરનો પૂછાશે. એટલે ટોટલ હું વાત કરું તો ટોટલ ત્રણ પ્રશ્નો પૂછાશે ત્રણ માર્ક્સમાં, જેમાં તમારે બે જ પ્રશ્નો લખવાના છે, એટલે તમને એક ઓપ્શન પણ મળવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા જોઈ લે આ ચેપ્ટરમાં આપણે મુખ્યત્વે કઈ કઈ બાબત શીખવાના છે. તો ચેપ્ટર નંબર સેવન, ભાગીદારી પેઢીના વિસર્જનમાં પહેલું શીખશું આપણે વિસર્જનનો અર્થ. એમાં મુખ્યત્વે કઈ કઈ બાબત શીખવાના છે? એક તો જોવાના છે આજે ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું અને એની શું પ્રોસેસ હોય છે. આ ઉપરાંત જે ભાગીદારીનું વિસર્જન એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો, બંને બાબત અલગ છે, બંને વચ્ચેનો ભેદ પણ આજે હું તૈયાર કરવાનો છું અને બંને વચ્ચેનો તફાવતની ચર્ચા કરીશું. હવે ત્યારબાદ જોઈએ તો બીજા મુદ્દામાં આપણે શું શીખવાના છે? એમાં શીખવાના છે ભાગીદારી પેઢીની વિસર્જનની રીત કે પદ્ધતિ. આપણે વિસર્જન કરવાની મુખ્યત્વે બે રીત હોય છે. એક સામાન્ય વિસર્જન, જેને કહેવાય અદાલતના હસ્તક્ષેપ વગરની પદ્ધતિ, અને બીજું અદાલત દ્વારા પણ વિસર્જન કરી શકાય છે. અને છેલ્લે આપણે જોવાના છે એ ટોપિકમાં વિસર્જનની હિસાબો અંગેની કઈ કઈ જોગવાઈઓ છે, એના હિસાબો કઈ રીતે બંધ કરવા તેની વિસ્તૃત સમજ મેળવવાના છે. આ ઉપરાંત વાત કરીએ તો આ ચેપ્ટરમાં આપણે સમજવાના છે વિસર્જનની હિસાબી અસરો. જેમ કે આપણે જે પ્રવેશમાં મુખ્યત્વે પુનઃમૂલ્યાંકન ખાતું બનાવતા હતા, રોકડ ઓબ્લિક બેંક ખાતું બનાવતા, ભાગીદારના મૂડી કે ચાલુ ખાતા બનાવતા અને પાકું શરૂ બનાવતા. તો આમાં મુખ્યત્વે કયા કયા આપણે ખાતા તૈયાર કરવાના છે એની પણ સમજ મેળવવાના છે. આ ઉપરાંત એની સમજૂતી સાથે સાથે એની જે ગણતરી કઈ રીતે થાય છે એની પણ સમજૂતી મેળવવાના છે. મુદ્દા નંબર ચારમાં આપણે શું શીખવાના છે? માલ મિલકત નિકાલ ખાતું. વિદ્યાર્થી મિત્રો, very very most I M P question છે એક્ઝામ માટે. આ તમને ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે છે. બહુ સહેલો અને સરળ હોય છે, પણ આ માલ મિલકત નિકાલ ખાતું શું છે અને જે કઈ રીતે તૈયાર કરવામાં આવે છે, એનો જે નમૂનો કેવો હોય છે, આપણે વિસ્તૃત સમજ મેળવવાના છે. આ ઉપરાંત એની જે મુખ્યત્વે બે પદ્ધતિ છે, પ્રથમ પદ્ધતિ અને જે બીજી પદ્ધતિ વચ્ચેનો તફાવત આપણે શીખવાના છીએ. આ તફાવત બોર્ડમાં વારંવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે, એટલે આપણે આની ડીપમાં ચર્ચા કરીશું. આજે નહીં, જ્યારે નેક્સ્ટ જે વિડીયો આવશે ત્યારે આપણે ચર્ચા કરીશું. અને ત્યારબાદ જોઈએ તો મુદ્દા નંબર પાંચમાં આપણે એ શીખવાના છે આમ નોંધની સમજૂતી. મેં તમને હમણાં જ કીધું, સેક્શન સી માં બે પ્રશ્નો પૂછાય છે. એક પ્રશ્ન ટૂંકા દાખલાનો, એમાં આમ નોંધ જ પૂછાય છે. તો આમ નોંધ શેની શેની મોટે ભાગે પૂછાય છે? મિલકત, દેવા હોય, અનામત હોય કે વિસર્જન ખર્ચ. તો આ રીતની બહુ બધી આમ નોંધ છે. તમને મુખ્યત્વે અગિયાર આમ નોંધ છે. હું એની અગિયાર આમ નોંધની શોર્ટકટ ટિપ્સ આપવાનો છું. ટિપ્સ એન્ડ ટ્રીક, તમે ટિપ્સ એન્ડ ટ્રીક યાદ રાખશો તો આ ચેપ્ટરની કોઈ પણ આમ નોંધ આવશે, કોઈ પણ તમે ઇઝીલી ત્રણ માંથી ત્રણ માર્ક્સ લાવી શકશો. એટલે આ પણ મુદ્દા નંબર પાંચ પણ ખૂબ અગત્યનો છે. અને છેલ્લે જોઈશું મુદ્દા નંબર છ માં, એમાં જોવાના છે એક્ઝામ્પલ, શોર્ટ એક્ઝામ્પલ અને લોંગ એક્ઝામ્પલ. વિદ્યાર્થી મિત્રો, લોંગ એક્ઝામ્પલ પૂછાતા નથી બોર્ડમાં, પરંતુ આપણે એને માટે સમજૂતી માટે એકાદ બે એક્ઝામ્પલ જોવાના છે. આપણને શોર્ટ એક્ઝામ્પલ છે આમનોંધ ના પૂછે છે એની પર વધારે ફોકસ કરીશું, જેથી કરીને આપણા ત્રણમાંથી ત્રણ આવી શકે. આમ આખા મેં સમગ્ર ચેપ્ટરને એક થી છ છ મુદ્દામાં વહેંચી દીધું છે. આ છ સ્ટેપમાં કામ કરીશું અને આપણે સમગ્ર ચેપ્ટર પૂર્ણ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટેપ નંબર વન સ્ટાર્ટ કરી દઈએ, વિસર્જનનો અર્થ. તો એમાં જો વિસર્જનનો અર્થ વાત કરીએ તો મુખ્યત્વે બે પ્રકારના વિસર્જન હોય છે. એમાંનું જે પહેલું વિસર્જન છે, નામ છે ભાગીદારી પેઢીનું વિસર્જન. વિદ્યાર્થી મિત્રો, મેં જે બાજુમાં તમને લખ્યું છે આઈએમપી. આઈએમપી નો મતલબ એવો થાય કે તમને એક માર્ક્સમાં પૂછાઈ શકે છે, કારણ કે આમાં સેક્શન બી માંથી પણ પ્રશ્ન પૂછાય છે. પ્રશ્ન એવો પૂછાય, ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? વિસર્જન એટલે શું? બધું બંધ કરી દેવું. આપણે દાખલા તરીકે જે ગણપતિ દાદાનું વિસર્જન આવે છે ને, આપણે શું કરીએ? આપણા જે ગણપતિ દાદા હોય છે એને નદીમાં પધરાવી દઈએ છીએ અને આ રીતે વિસર્જન કરીએ છીએ. એમ આપણો બિઝનેસ બંધ કરી દે અને વિસર્જન કહેવાય. આપણે જોઈએ થોડુંક એની ચિત્ર સાથે સમજૂતી. સમજી લો કે એક જે ભાગીદારી પેઢી છે પોતે જે નવા નવા જે કપડા વેચે છે, તૈયાર કપડા વેચે છે, આ બિઝનેસ ચલાવે છે ભાગીદારી પેઢી તૈયાર કપડાના. એમાં મુખ્યત્વે ત્રણ ભાગીદાર છે, એ, બી અને સી. આજે ત્રણ ત્રણ ભાગીદાર છે અને આ બિઝનેસ ચલાવે છે. હવે બધા ભાગીદાર એવું નક્કી કરે કે અત્યારે માર્કેટમાં બહુ મંદી છે, અત્યારે ચાલી રહ્યો છે કોરોના, ચાલો આપણે બિઝનેસ બંધ કરી દઈએ કારણ કે આપણને ખોટ ચાલે છે. એટલે શું કરે છે? જે ભાગીદારી પેઢી બંધ કરી દે, એટલે દુકાન પણ બંધ કરી દે અને પોતાની જે ભાગીદારી છે એ પણ બંધ કરી દીધી. તેનો અર્થ એવો થયો કે આ લોકોનું કોઈ પ્રકારનું અસ્તિત્વ રહેતું નથી.
શોપ પણ તમને નહીં જોવા મળે અને બધા ભાગીદારો પણ સાથે નહીં જોવા મળે, એ લોકો જે પોતપોતાના બિઝનેસમાં લાગી ગયા છે. એટલે કે અહીંયા જ્યારે બધું જ બંધ થઈ જાય ત્યારે એને કહે છે ભાગીદારી પેઢીનું વિસર્જન. તો આપણે જોઈએ એની વ્યાખ્યા ખૂબ સહેલી અને સરળ છે ચિત્ર દ્વારા. અને કાયદાની દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ અને કાયમ માટે મટી જાય. જો આ જે પેઢી છે એને શું કીધું? રોંગ, એટલે કે કેન્સલ થઈ ગઈ પેઢી, એનું અસ્તિત્વ મટી ગયું, તો એને કહી શકાય કે ભાગીદારી પેઢીનું શું થયું કહેવાય? વિસર્જન થયું કહેવાય. તો આ રીતે જ્યારે પણ કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવામાં આવે ભાગીદારો દ્વારા અને એ બિઝનેસ બંધ કરી દેવામાં આવે કાયદાની દ્રષ્ટિએ, તો આ બિઝનેસ બંધ થઈ ગયો એટલે તમારું શું થઈ ગયું? પેઢીનું વિસર્જન થઈ ગયું. હવે આપણે જોઈએ કે બીજું વિસર્જનની વાત, ભાગીદારીનું વિસર્જન એટલે શું? આ પણ આઈએમપી લખ્યું છે, આ પણ એક માર્ક્સમાં પૂછાય. જો મિત્રો બંનેમાં અહીંયા છે ભાગીદારી પેઢી અને અહીંયા ખાલી છે ભાગીદારીનું, એટલે બધા ભાગીદારો વચ્ચેની વાત છે ને આ જે પેઢી એટલે આપણી શોપ વિશેની વાત હતી. હવે આપણે જોઈએ કે આનું પણ એક સરસ મજાનું એક્ઝામ્પલ જોઈએ. એક જે બિઝનેસ ચલાવી રહ્યા છે ભાગીદારો, એમાં છે એ બી સી, ફરીથી આ જ ભાગીદારો આવ્યા છે, પોતાનો બિઝનેસ ચલાવી રહ્યા છે અને એ જે બિઝનેસ છે તૈયાર કપડાનો, એમાંનો બી એવું કહે છે કે ચાલો અમારે જે નિવૃત્ત થઈ જવું, મારે આ બિઝનેસમાં રહેવું નથી, એટલે બી નિવૃત્ત થઈ જાય છે. તો હવે આ જે ભાગીદારી પેઢી બી નિવૃત્ત થઈ ગયો તો પણ તો ચાલુ જ છે, જો બંધ નથી થતો આપણો બિઝનેસ, પેઢી બંધ નથી થતી, માત્ર હવે આ બિઝનેસમાં આ બિઝનેસમાં મુખ્યત્વે બે જ ભાગીદાર રહ્યા એ અને સી, અને આ બિઝનેસમાં જે કઈ નફો થાય તે એ અને સી બંને વેચી લેશે. એનો અર્થ એવો થયો કે ભાગીદારીમાં ફેરફાર થયો, જો ત્રણ ના બે થયા પણ બિઝનેસ તો ચાલુ જ રહ્યો. હવે આની કરતા ઉલટી પ્રોસેસ થાય વિદ્યાર્થી મિત્રો, સમજો. હવે કોઈ આજે નવો ભાગીદાર ડી આવે છે તો શું થાય? આપણો બિઝનેસ તો પણ ચાલુ તો રહે જ છે, નવો ભાગીદાર આવ્યો તો પણ. તો અહીંયા હવે આખા બિઝનેસમાં જે કઈ નફો થાય તે એ, સી અને ડી વેચી લેશે. એટલે કોઈ પણ ભાગીદારનો પ્રવેશ થાય અથવા કોઈ પણ ભાગીદારની નિવૃત્તિ થાય તો પણ આપણો બિઝનેસ તો ચાલુ જ રહે. એને કહેવાય ભાગીદારીનું વિસર્જન. કારણ કે ભાગીદારી બદલાય છે, બિઝનેસ બદલાતો નથી, પેઢીમાં કોઈ અસર થતી નથી. તો આપણે જોઈએ એની વ્યાખ્યા તો તમને વધારે સમજ પડશે. જો મિત્રો, કોઈ પણ ભાગીદારનો પ્રવેશ થાય, નિવૃત્તિ થાય કે પછી થાય મૃત્યુ, પણ આ રીતે બોલો શું બદલાય છે? ભાગીદારનું સ્વરૂપ બદલાય છે. જો પેલા હતા ત્રણ, પછી થઈ ગયા બે અને પછી થઈ ગયા પાછા ફરીથી ત્રણ, જે નવ સ્વરૂપ બદલાયું એટલે ભાગીદાર બદલાય છે, પરંતુ પેઢીનું વિસર્જન થતું નથી. તેને આપણે શું કહીએ છીએ? ભાગીદારીનું વિસર્જન. આ રીતે પ્રવેશ નિવૃત્તિને કારણે બધા ભાગીદારો બદલાયા કરે, પણ આપણો બિઝનેસ, આપણે પેઢી ચાલુ રહે, એને શું કહેવાય? ભાગીદારીનું વિસર્જન. આ બંનેનો અર્થ તમે સરળતાથી સમજી ચૂક્યા હશો. જો આ બંનેનો અર્થ અથવા મિનિંગ તમને સમજ હશે તો જ એનો તફાવતની સમજ પડશે. વિદ્યાર્થી મિત્રો, આ તફાવત એકવાર બોર્ડમાં પૂછાઈ ગયેલો છે ત્રણ માર્ક્સમાં. આપણે જોઈએ તફાવત, ભાગીદારીનું વિસર્જન અને ભાગીદારી પેઢીના વિસર્જન વચ્ચેનો તફાવત આઈએમપી લખ્યું છે, એટલે એકવાર બોર્ડમાં પૂછાઈ ગયેલો છે. પણ મિત્રો, અહીંયા થોડી બાબત ધ્યાન રાખજો. જો તમને ત્રણ માર્ક્સમાં પૂછાય, મોટે ભાગે તમને પૂછાય તો ત્રણ માર્ક્સમાં પૂછાય, તો તમારે કોઈ પણ ત્રણ મુદ્દા લખવાના. અહીંયા મેં અહીંયા ટોટલ આપ્યા તમને છ મુદ્દા, છ માંથી કોઈ પણ જે ત્રણ મુદ્દા લખી શકો છો, બંનેમાં લખવા જરૂરી છે. મેં જે પહેલી કોલમ બનાવી છે આધાર, એટલે અલગ અલગ પ્રકારના મુદ્દા પરથી આપણે એનો જે તફાવતની તારવણી કરીશું. ત્યારબાદ છે અહીંયા છે ભાગીદારીનું વિસર્જન, અહીંયા છે ભાગીદારી પેઢીનું વિસર્જન. અહીંયા આખો બિઝનેસ બંધ થઈ જાય છે, અહીંયા બિઝનેસ ચાલુ રહે, ખાલી ભાગીદારો બદલે. તો પેલા આપણે જોઈએ અર્થ. મેં સરળ ભાષામાં લખ્યું અને ભાગીદારીનું પુનર્ગઠન એટલે ભાગીદારીનું વિસર્જન. કોઈને એવું થાય કે સર હમણાં તમે વ્યાખ્યા બીજી કીધી ને અત્યારે બીજી વ્યાખ્યા કહો છો, બંને વ્યાખ્યા સાચી છે. ભાગીદારીનું જે પુનર્ગઠન એટલે શું? એક ભાગીદાર આવે તો એક ભાગીદાર જાય. તમે અગાઉની પણ વ્યાખ્યા લખી શકો, પ્રવેશ નિવૃત્તિને જે પરિણામે જે ભાગીદારીમાં ફેરફાર થાય પરંતુ પેઢીનું અસ્તિત્વ ચાલુ રહે તેને ભાગીદારીનું વિસર્જન કહે, એ પણ વ્યાખ્યા લખો તો પણ ચાલશે. જ્યારે બીજી બાજુ વાત કરીએ તો ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? કે જેમાં પેઢીનો કાયમી અંત આવે, એટલે આપણો બિઝનેસ જ બંધ કરવાની વાત આવે, પેઢીનો કાયમી અંત આવે તેને શું કહેવાય? ભાગીદારી પેઢીનું વિસર્જન કહી શકાય. ચાલો હવે જે પેઢીનું અસ્તિત્વની વાત કરીએ, અહીંયા કીધું છે કે અસ્તિત્વ ચાલુ રહે છે. આપણો બિઝનેસ તો ચાલુ રહેવાનો, એક ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે કે નવો ભાગીદાર, આપણો બિઝનેસ ચાલુ રહે છે. જ્યારે પેઢીનું વિસર્જન થાય તો પેઢીનું અસ્તિત્વ જ અંત આવે છે, કારણ કે એની જે વ્યાખ્યા છે કાયમી માટે અંત આવે, આખો બિઝનેસ જ બંધ કરવાની વાત છે. તો એનો એનો તો અહીંયા શોપ તમારી, બિઝનેસ તમારો બંધ થઈ જાય છે, અસ્તિત્વ અંત આવે છે. અંત આવે છે એટલે ધ્યાન આપજો આગળ હિસાબી ચોપડા. અહીંયા હિસાબી ચોપડા બોલો ચાલુ રહે, કેમ? તમારું જો પેઢીનું અસ્તિત્વ ચાલુ હોય તો એને હિસાબો તો લખવા જ પડે ને. અને અહીંયા જો અસ્તિત્વનો અંત આવ્યો છે તો શું થવાનું છે? અસ્તિત્વનો અંત આવ્યો તો ચોપડા પણ શું કરવા પડશે? બંધ કરવામાં આવે છે. એટલે આમ પેઢીનું અસ્તિત્વ ચાલુ હોય તો હિસાબી ચોપડા પણ ચાલુ, પેઢીનું અસ્તિત્વનો અંત તો હિસાબી ચોપડાનો પણ અંત, હિસાબી ચોપડા પણ બંધ કરવા પડે. હવે ત્યારબાદનો જે મુદ્દો થોડોક અટપટો છે, વિદ્યાર્થી મિત્રો શાંતિથી સમજવાનો પ્રયત્ન કરજો. હિસાબોની પટાવટ, ધ્યાન આપજો. હિસાબોની પટાવટ થતી નથી. કેમ હિસાબો નથી પતતા? ભાઈ પેઢી તો ચાલુ છે ને, ખાલી માત્ર જે ભાગીદારો બદલાયા છે, પેઢી ચાલુ રહે તો હિસાબો કઈ કરવાની જરૂર નથી. એટલે આ લોકો એવું શું કે છે, આપણે જે અગાઉનું ચેપ્ટર જોયું જે પ્રવેશ નિવૃત્તિમાં જે પહેલું ખાતું શું બનાવતા? પુનઃ મૂલ્યાંકન ખાતું. તો અહીંયા એ જ આવશે કે પુનઃ મૂલ્યાંકન જે ખાતામાંના ઉદ્ભવતો નફો કે નુકસાન, બોલો ક્યાં લઈ જતા પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીને? ભાગીદારના મૂડી ખાતે જમા કે ઉધાર કરવામાં આવે છે. સામાન્ય રીતે જ્યારે પેઢીમાંથી કોઈ ભાગીદાર જતો રહે ત્યારે હિસાબ કરવામાં આવે, માત્ર એક ભાગીદારનો, બાકીના જે જૂના ભાગીદારનો હિસાબ કરવામાં આવતો નથી. એટલે હિસાબની પટાવટ થતી નથી. જ્યારે આ બાજુ તો હિસાબની પટાવટ થઈ જાય, તમારી મિલકત પણ વેચી દેવી પડે, દેવા પણ ચૂકવવા પડે અને દુકાનનું શટર બંધ કરી દેવું પડે, બિઝનેસ બંધ કરી દેવો પડે. આપણે જોઈએ શું કહેવા માંગે છે.
તો અહીંયા લખી છે હિસાબની પટાવટ થાય છે. તો કઈ રીતે થાય? તમારે જે માલ મિલકત નિકાલ દ્વારા મિલકતનો નિકાલ કરવામાં આવે છે, જવાબદાર એટલે કે દેવા ચૂકવી દેવામાં આવે છે. તમારે મિલકત બધી વેચી દેવી પડે, દુકાનમાં જેટલી પણ હોય એટલી દુકાને પણ વેચી દેવી પડે, કારણ કે તમારે બિઝનેસ બંધ થઈ જાય, પેઢી બંધ થઈ જાય છે. અને તમારે જેટલા પણ પૈસા ચૂકવવાના હોય, જવાબદારી હોય તે ચૂકવી દેવી પડે. અને જો કોઈ રકમ વધેલ હોય તે ભાગીદાર વચ્ચે વહેંચી દેવામાં આવે છે અને આ રીતે હિસાબ પેટે કોઈ રકમ ચૂકવવાની હોય તો ચૂકવી દે છે. અને આ રીતે આપણે બધા ભાગીદારો છૂટા પડે છે, હિસાબો પણ ચૂકતો કરી દેવામાં આવે, એ બિઝનેસ બંધ થઈ જાય છે. હવે જોઈએ આપણે અદાલતનો હસ્તક્ષેપ. એમાં શું કહે છે? એવું લખેલું છે કે અહીંયા વિસર્જન સ્વૈચ્છિક રીતે થતું હોવાથી અહીંયા શું કોઈ ભાગીદાર જાય, કોઈ ભાગીદાર આવે, તેમાં કઈ અદાલતમાં કે કોઈ કોર્ટમાં કેસ કરવાની જરૂર નથી. અહીંયા અદાલતનો હસ્તક્ષેપની જરૂર હોતી નથી. અહીંયા તો આખો બિઝનેસ બંધ થઈ જાય છે, એટલે કોઈ એમાં કોઈ ભાગીદાર વાંધો પણ ઉઠાવે, આખો બિઝનેસ બંધ થઈ જાય, તો એમાં અદાલતનો હસ્તક્ષેપની જરૂર પડે છે. એટલે કે અહીંયા ઘણી વખત અદાલતના હસ્તક્ષેપ દ્વારા પણ વિસર્જન કરવામાં આવે છે. અદાલત એટલે કે મોટે ભાગે કોઈ ભાગીદાર કેસ કરીને પણ વિસર્જન કરાવી શકે. હવે વાત કરીએ અસર, તો અહીંયા કહે છે કે આજે ભાગીદારીનું વિસર્જન થાય તો પણ ભાગીદારી પેઢીનું વિસર્જન થતું નથી. જો વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, ભાગીદારીનું વિસર્જન થાય એટલે કે શું, બે ભાગીદારની જગ્યાએ ત્રણ પણ થાય, ત્રણના ચાર પણ થાય અને ચારના બે પણ થાય, એટલે ભાગીદારીનું વિસર્જન થાય તો આપણો બિઝનેસ ચાલુ રહે. બિઝનેસ એટલે આપણી પેઢી, તો જો પેઢીનું વિસર્જન ન પણ થાય, ન થાય ને, બિઝનેસ ચાલુ રાખવાનો. જ્યારે અહીંયા બંનેનું વિસર્જન થઈ જાય, કયું બંનેનું વિસર્જન? પેઢીનું પણ વિસર્જન થઈ જાય, એટલે આપોઆપ બધા ભાગીદારો પણ છૂટા પડી જાય, એટલે કે ભાગીદારોનું પણ વિસર્જન થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે છ મુદ્દા છે, ખૂબ જ અગત્યના મુદ્દા છે. છ માંથી કોઈ પણ ત્રણ મુદ્દા તમારે બોર્ડની પરીક્ષામાં જો આ પ્રશ્ન પૂછે તો ત્રણ મુદ્દા લખવાના છે અને ડીપમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આજે વીડિયો કેવો લાગ્યો તેમને નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ઉપરાંત આવા જ વીડિયો જો તમે જોવા માંગતા હો તો હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયોની અપડેટ મળે. અને હા વિદ્યાર્થી મિત્રો, જો આ વીડિયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ જ ચેપ્ટરના નવી થિયરી સાથે, નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.